બંધારણ કર્યું હતું ને એ બાબતની બધા ચર્ચા કરતા હતા. અને ચાલુ મહિનાની અંદર આપણે આ બંધારણ કર્યું હતું, કારણ કે મહિનો ચાલુ હતું અને બંધારણ ત્યારથી લાગુ થયું. એટલે એક વખત તો બધા અવધમાં હતા કે આ રાખવું કે ન રાખવું. એટલે કોઈ બધા હવ હવની રીતે વિચારતા હતા કે આપણે આ બંધારણ કાલે આ ચર્ચા થઈ છે ને આજથી લાગુ કરવું ન કરવું એવી કોઈને ખબર હતી નહીં. એટલે આપણે અહીંયા તમે જે બેસણાના દિવસે જે બે ધાન રાખ્યા હતા એ બાબતે બધા કંઢિયા આપણે ગંગારામબા, રતનસિંહબા બધા આવ્યા હતા. એટલે એ ખાલી આપણને જાણ કરવા માટે આવ્યા હતા કે ભાઈ આ વસ્તુ હવે આપણે રાખવાની નથી અને આજથી આપણે આ બંધ કરીએ છીએ. એટલે એ આપણને અહીંયા આવી અને સમજાવી ગયા હતા. પણ છતાં રામજીભાઈને એમ થયું કે ના, ખરેખર અમારે પુણ્ય કરવું છે તો અમારી માની એક તકતી હોવી જોઈએ. અને એમણે તકતી માટે એક આપણે કઈ સ્કૂલમાં છે આપણે આદર્શ કોલેજની અંદર બે લાખ ને એક હજારની એમણે રૂમ રાખી અને રૂમના દાતા બન્યા કે આ અમારે અમે સ્વેચ્છાએ કરીએ છીએ, આ કોઈનું દબાણ નથી કે સમાજ તરફથી અમને કોઈ કહેવામાં આવ્યું નથી. આ એમણે પોતાની જાતે નિર્ણય લીધેલો છે અને એના માટે અમે રજનીશભાઈ, કરશનભાઈ અને રમેશભાઈ બધા એમનું સન્માન કરવા માટે આવ્યા છીએ. એટલે અમે રમેશભાઈને સન રામજીભાઈને શાલ ઓઢાડી અને આ દાતા તરીકે એમણે ખરેખર મોટું મન કરી અને જે રૂમ લખાવી છે એ બધા.